તો તમે થંબનેલમાં વાંચ્યું એ મુજબ પાઉ સરનેમ હોય છે. તો નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા યુનિક સરનેમ પાર્ટ 2માં. તો મિત્રો, વિડીયો શરૂઆત કરી એ પહેલાં હું તમને બે વાત શેર કરવા માગું છું. તો પહેલી વાત એ છે કે હું તમારી સામે જે કંઈ પણ સરનેમ રજૂ કરું છું એ એવું નથી કે મેં ઇન્ટરનેટમાંથી ઉપાડી લીધી અને તમારી સામે રજૂ કરી આપી. આ જે તે સરનેમ હું તમારી સામે રજૂ કરી રહ્યો છું એ જે તે સરનેમવાળા વ્યક્તિઓ મારા કોન્ટેક્ટમાં છે અને એ મારા જાણમાં છે, એ સરનેમને હું તમારી સામે રજૂ કરી રહ્યો છું. અને બીજી વાત એ છે કે જેમ જેમ વિડીયોના પાર્ટ આગળ વધશે એમ એમ સરનેમની સંખ્યાઓ ઘટતી જશે, કારણ કે મેં આનેથી પાછળના પાર્ટ 1માં જે તમે જોઈ શકો છો અને એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જે આ વિડીયોના અંતમાં તમે જોઈ શકો છો. તો ત્યારે મેં તમારી સાથે 22 સરનેમ ટોટલ શેર કરી હતી. આજના વિડીયોમાં હું તમારી સાથે ટોટલ 15 સરનેમ શેર કરવાનો છું. ચાલો તો આપણે વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, આજની 15 સરનેમ કંઈક આ રીતે છે: પાવ, બુટ્ટા, લાડક, ગોરડિયા, ચુચર, બગડા, થઈમ, બુખારી, પારિયા, રાળિયા, અરીલા, દંડેચા, વાલુકડા, આજાબ, ઘાણીવાલા. તો મિત્રો, હવે તમે મને કોમેન્ટમાં એ જણાવો કે શું તમે આમાંથી એક પણ સરનેમ પહેલાં જાણી હતી આ વિડીયો પહેલાં? જો જાણી હોય કે સાંભળી હોય તો તમે કોમેન્ટમાં એ સરનેમ સાથે કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, મળીશું હવે આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને બાય બાય. અને આ ચેનલ પર હું તમારા માટે આવા આવા ગુજરાતી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ લાવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. ચલો, રાતના હવે વાગી રહ્યા છે I think 12, તો સુવાનો ટાઈમ થઈ રહ્યો છે. ગુડ નાઇટ, બાય, જય શ્રી કૃષ્ણ. તો પહેલી વાત એ છે કે